ભાવનગર PNR સોસાયટી દ્વારા દિવ્યાંગો માટે લોકાર્પણ, અભિવાદન અને સાધન સહાયનો ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ, ભાવનગર.
માટે ભેગા થયા છીએ અને પીએનઆર સોસાયટી અને સંલગ્નિત સંસ્થાઓ વિશે જો હું કહેવાનું શરૂ કરું તો બે કલાક તો એમાં જ જતા રહે. આપ સૌ જાણો છો કે પીએનઆર સોસાયટી અને એસોસિએટ ઇન્સ્ટિટ્યૂટ દરેક પ્રકારની દિવ્યાંગતાના સર્વાંગી વિકાસ, એટલે કે અર્લી ઇન્ટરવેન્શનથી લઈ અને રિહેબિલિટેશન સુધીનું કાર્ય કરી રહી છે. અને એના માટે મેં હમણાં જ વાત કરી એમ ઘણો જ સમય લાગશે, પણ એ સમયની આપણે ગરજ સારીએ કે સંસ્થાની એક ડોક્યુમેન્ટરી છે કે જેમાં આપ ટૂંકી ફિલ્મ દ્વારા પણ સંસ્થા શું કાર્ય કરી રહી છે તે આપણે નિહાળશું.
ઇન્ક્લુઝિવ સ્કૂલની કૃતિ હતી અને જેના શબ્દો હતા ના હે કૃષ્ણ એટલે પૂર્ણ પુરુષોત્તમ. અને અમારી સંસ્થા પણ એવું ઈચ્છે છે કે અમે પૂર્ણતા તરફની સફર કરી શકીએ. ચોક્કસ પૂર્ણ પુરુષોત્તમ તો ન થઈ શકીએ, પરંતુ પૂર્ણતા તરફ આગળ વધવા માટે એકબીજાની સાથે વધી અને જ્યાં ઉણપ છે, જ્યાં દૂરંદેશીનો અભાવ છે, ત્યાં તજજ્ઞો દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવે છે. અને આપ સૌ જાણો છો એમ પીએનઆર સોસાયટી એ ભારતના ઘણા જ મોટા ક્ષેત્ર પર કામ કરી રહી છે. એશિયામાં આ સંસ્થાનું ડંકો વાગેલો છે અને અમારી આશા છે દરેક દિવ્યાંગ સુધી પહોંચવાની, દરેક દિવ્યાંગોને એક નવજીવન આપવાની, અને એ આશા આપની સામે પ્રતિબિંબિત કરવા માટે અમારી સંસ્થાની એક ડોક્યુમેન્ટરી અત્રેથી રજૂ કરવામાં આવે છે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.